નાના ભાઈ ભર્તૃહરિના સંન્યાસ લીધા પછી વિક્રમે ગાદી સંભાળી અને સુખથી રાજપાટ ચલાવવા લાગ્યો. તેને હરાવનારું દૂર દૂર સુધી કોઈ ન હતું. એક દિવસ નગરમાં શાંતિશીલ નામના એક યોગીનું આગમન થાય છે. તેણે મસ્તક પર ભભૂત લગાવેલી છે, હાથ અને ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરેલી છે, ભગવા વસ્ત્રો પહેર્યા હતા. તેના મસ્તકને જોઈને તો કોઈને પણ તે મહાન યોગી લાગ્યા વિના રહે જ નહીં. યોગીએ રાજાને કહ્યું, હે મહારાજ, ગોદાવરી નદીના કિનારે એક સ્મશાન છે. એ સ્મશાનમાં હું એક મંત્ર સિદ્ધ કરી રહ્યો છું. એ મંત્ર સિદ્ધ થઈ જશે તો મારું મનોરથ પૂર્ણ થઈ જશે. તું બસ રાત્રિના મારી પાસે તારા હથિયાર લઈ આવી જાજે. રાજાએ તુરંત ગરદન ઘુમાવી હા કહી દીધું. રાજાની હા સાથે જ યોગીએ તેને રાતના સ્મશાનમાં પધારવાનો સમય કહી દીધો. વિક્રમ રાજા ત્યાં પહોંચે છે. ગોદાવરી નદીના કિનારે સ્મશાન હતું. આસપાસ તો શું, દૂર દૂર સુધી કોઈ ન દેખાતું હતું. મનુષ્ય જ નહીં, પ્રાણી પણ નહીં. સ્મશાન એક ગુફા જેવું હતું. ગુફાની આસપાસ ચામાચીડિયા લટકી રહ્યા હતા. અંધારામાં તેની આંખો બિહામણી લાગતી હતી. રાજા વિક્રમે જોયું તો યોગી અગ્નિકુંડની સામે ધૂણી ધકાવીને ધ્યાનમાં લીન હતા. તેણે બંધ આંખે જ કહી દીધું, આવ મહારાજ, આવ. આટલું બોલતા જ યોગીની ઉપર ઉડી રહેલા ભૂત પ્રેત અને પિશાચો જંગલમાં દૂર ક્યાંક ચાલ્યા ગયા, જેના પર રાજા વિક્રમનું હજી સુધી ધ્યાન પણ નથી પડતું. અને કહે છે કે બોલો યોગીજી, મારા માટે શું આજ્ઞા છે? યોગીએ કહ્યું, રાજન, આટલી ભયાનક જગ્યાએ આવતા તને ડર ન લાગ્યો? હું જો દાડમમાંથી હીરા કાઢી શકતો હોઉં તો તારા જેવા મનુષ્ય સાથે શું શું કરી શકું? ના યોગીજી, તમારું ઋણ છે મારા પર, અને ઋણ ત્યારે જ કોઈ રાખે છે જ્યારે તેને પોતાની પહોંચથી દૂર રહેલી વસ્તુ છે એ પ્રાપ્ત કરવી હોય ત્યારે. ત્યારે ઠીક છે એમ શા કહી અને કહે છે કે હે સાંભળ રાજન, અહીંથી દક્ષિણ દિશામાં જઈશ એટલે એક દૂર એક સ્મશાન આવેલું છે. એ સ્મશાનમાં એક સિદ્ધવડ આવેલું છે. એ સિદ્ધવડના ઝાડ પર એક મડદું લટકે છે અને તું મારી પાસે લઈ આવ, ત્યાં સુધી હું પૂજા કરું છું. એ મળદાને તું મારી પાસે લાવીશ એટલે મારી સમગ્ર વિધિ સંપન્ન થઈ જશે. આટલું કહી યોગીએ આકાશ તરફ જોયું અને ખટખટાટ હસ્યો. આજની રાત લાંબી પસાર થવાની છે. વિક્રમે વાત સાંભળી અને બે હાથ જોડી નમન કરી ત્યાંથી ચાલી નીકળ્યો. સિદ્ધવડ તરફ જતો રસ્તો ખૂબ જ ભયાનક હતો. ચારે બાજુથી જાનવરોના અવાજ આવી રહ્યા હતા. ભૂત પ્રેત અવાજ કરી રહ્યા હતા. રાજાને અંધારામાં એક એક ડગલું ધ્યાનથી રાખવું પડતું હતું.
સાપ આવી ગમે ત્યારે પગમાં આંટી મારી ચડી જતા હતા. રાજાને સિદ્ધવડ સુધી જતા રોકવા માટે રસ્તા પર આવતી દરેક વસ્તુ તેને ધ્યેયના ધ્યેયથી ડગમગાવતી હતી. રાજા તલવાર ખુલ્લી રાખીને ચાલતો હોય ત્યાં તો નજીકમાં આવેલો પથ્થર પણ ગબડીને પડે. એ સ્મશાન પાસે પહોંચી ગયો. યોગીના સ્મશાન કરતાં પણ આ સ્મશાન અધિક ડરામણું હતું. એક સિંહ ગર્જના કરી રહ્યો હતો. અચાનક તે દોડ્યો અને પસાર થતા હરણ પર તૂટી પડ્યો. રાજા ડર્યા વિના સ્મશાનની અંદર પ્રવેશ્યો. સ્મશાનની અંદરથી સિદ્ધવડ સુધી પહોંચવા જાય ત્યાં ઉપરથી એક સાપ તેની માથે પડ્યો. તેની ગરદન અને છાતીને ભીંસવા લાગ્યો. રાજાએ મહામુસીબતે તેનાથી છુટકારો મેળવ્યો. વિક્રમ આગળ ચાલતા જતો હતો ત્યાં એક ગાંડો હાથી તેના રસ્તા વચ્ચેથી પસાર થયો. રાજા સમય સૂચકતા વાપરીને ત્યાંથી ઠેકડો મારી છટકી ગયો. તેને ભારે આશ્ચર્ય થયું કે આ કંઈ જેવું તેવું સ્મશાન તો નથી જ. એક સ્મશાનમાં હાથી, સાપ અને સિંહ જેવા ખૂંખાર જાનવરો. તે આગળ વધતો ગયો અને પહોંચી ગયો સિદ્ધવડની પાસે. સિદ્ધવડ સળગી રહ્યો હતો. રાજા વિક્રમ આવ્યો અને આગ ઠરી ગઈ. રાજાને મનમાં થયું કે દેવે કહ્યું સિદ્ધવડ ઊંચું છે. રાજાએ ઉપર જોયું તો દોરડાથી બાંધેલું એક મળદું લટકતું હતું. તેનું શરીર આખું સફેદ હતું. રાજા ઝાડ પર ચડી ગયો અને તલવારથી દોરડું કાપી નાખ્યું. મળદું ધડામ કરતું નીચે પડ્યું. હવે આને લઈ જાઉં. રાજા બોલતો બોલતો સિદ્ધવડ પરથી ઉતરી અને મળદાને લેવા જતો જ હતો ત્યાં મળદું રડવા લાગ્યું. રાજા પાછો મૂંઝવણમાં મુકાયો. તેણે આશ્ચર્ય જોયું. તેણે મળદાની નજીક આવી પૂછ્યું, તું કોણ છે? મળદાએ જવાબ ન આપ્યો. રાજાએ ફરી પૂછ્યું, તું કોણ છે? મળદું જોર જોરથી હસવા લાગ્યું. તું એમ નહીં માને. રાજા તેની નજીક ગયો તો મળદું ઉડ્યું અને ઉડીને ફરી સિદ્ધવડ પર ઉલટું લટકી ગયું. રાજા ફરી ઉપર ગયો તો મળદું નીચે આવી ગયું. રાજા નીચે આવ્યો તો મળદું ઉપર ચાલ્યું ગયું. આ રમત તો ખૂબ જ જોરથી ચાલવા લાગી અને અંતે રાજાએ ઘણા પ્રયાસો કર્યા. અંતે મળદું હાથમાં આવતું નથી અને મળદું કંઈ બોલતું પણ નથી. રાજાએ મળદાને પકડી પોતાની પીઠ પર લાદી દીધું અને ચાલવા લાગ્યો. મળદાએ વિક્રમના સવાલનો હવે જવાબ આપ્યો અને પ્રતિપ્રશ્ન પણ કર્યો, રાજન, મારું નામ વેતાલ છે. તું કોણ છે? જવાબ દે. રાજાએ જવાબ આપ્યો, હું ધારાનગરીનો રાજા વિક્રમ છું. તને યોગી પાસે લઈ જવા આવ્યો છું. વેતાલે કહ્યું, હું એક શરત પર તારી સાથે ચાલું. જો તું રસ્તામાં બોલીશ તો હું ઉડીને ફરી સિદ્ધવડ પર ચાલ્યો જઈશ. રાજા શરતનો સ્વીકાર કરે છે અને વેતાલ કહે છે, પંડિત, ચતુર અને જ્ઞાની તેના દિવસો તો સારી સારી અને મીઠી મીઠી વાતોમાં જ વીત્યા રાખે છે, જ્યારે મૂર્ખાઓના દિવસો ઝઘડા અને ઊંઘમાં જાય છે. તો હે રાજન, આપણી વાતો પણ સારી સારી વાતોમાં જ પસાર થાય, આપણો દિવસ સારી વાતોમાં પસાર થાય એ માટે હું તને એક વાર્તા સંભળાવું છું. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી જોયું અને આગળના ભાગ આપણે આગળના વિડીયોની અંદર જોશું.